સાણસમા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાના સહયોગથી ઠંડી છાસ વિતરણનું વિતરણ કરાયું કાળઝાળ ગરમીમાં લોકોએ લાભ લીધો પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યને લોકોએ સ્વયંભૂ બિરદાવ્યું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસમા ખાતે આવેલ સરદાર ચોકમાં વહેલી સવારે દાદાશ્રીના સહયોગથી ઠંડી છાસ વિતરણ કેમ્પ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં લોકોએ ગરમીમાં રાહત અનુભવતી ઠંડી છાસનું સેવન કરીને પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાના સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવ્યું હતું છાણસમાં શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં આજરોજ દાતા શ્રી ગોગા મહારાજના પરમ ભક્ત શ્રી અમથાભાઈ જોરાભાઈ દેસાઈ ના સ્મરણાર્થે તેમના પૌત્ર પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર દ્વારા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના માધ્યમથી ઠંડી છાસ વિતરણ કેમ્પ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ઠંડી છાસનું સેવન કરીને અત્યારે હાલના સમયમાં આ ધજારતી ગરમી સામે રક્ષણ મેળવ્યું હતું આ પ્રસંગે દાતા શ્રી પરેશકુમાર મહે ભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો હાજર રહ્યા હતા રિપોર્ટર મીરા પટેલ સાણસમાં સરદાર ચોકની અંદર જેમાં મોટી સંખ્યામાં લોકોએ ગરમી રાહત મેળવીને ઠંડી સાજ સેવન કરીને ગરમી સામે રાહત અનુભવી હતી અને લોકો દ્વારા પણ પત્રકાર એકતા પરિષદના આ સેવાના કાર્યને બિરદાવ્યું હતું